તેમજ લોકરક્ષક ભરતી માટે એક મહત્વના સમાચાર. પોલીસ ભરતીને લઈ હેલ્પલાઇન શરૂ કરાશે. સોમવારથી હેલ્પલાઇન નંબર પર માહિતી મેળવી શકાશે. રજાના દિવસ સિવાય હેલ્પલાઇન નંબર પર તમામ માહિતી મેળવી શકાશે. હેલ્પલાઇન માટે 3 નંબર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં 8160880331 અને 8160853877 આ હેલ્પલાઇન નંબર જાહેર કરાયા છે. આ સિવાય 8160809253 હેલ્પલાઇન નંબર પર પણ આપ માહિતી મેળવી શકશો. અત્યાર સુધી 1,08,000થી વધુ અરજી થઈ છે. 80,000 અરજી કન્ફર્મ પણ કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, હેલ્પલાઇન પણ શરૂ થઈ છે, રજાના દિવસ સિવાય તમામ હેલ્પલાઇન કાર્યરત રહેશે, શું અપડેટ?
બિલકુલ જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો PSI અને લોકરક્ષકની ભરતીને લઈને હવે જે પોલીસ ભરતી બોર્ડ છે તેના દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. આ હેલ્પલાઇન નંબર પર ઉમેદવારો જે છે તે પોતાની માહિતી જે છે તે ભરતી સંદર્ભે મેળવી શકશે. રજા સિવાયના દિવસોમાં ઓફિસ ટાઈમ દરમિયાન આ માહિતી જે છે તે ઉપલબ્ધ કરાવવામાં આવશે. અને મુખ્યત્વે જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, લગભગ 2 દિવસથી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. અત્યાર સુધી 1,08,000થી વધુ અરજીઓ જે છે તે જિજ્ઞાસા થઈ ચૂકી છે, જેમાંથી 80,000 અરજીઓ જે છે તે કન્ફર્મ કરવામાં આવી છે. એટલે જે અરજી વધુમાં વધુ થાય તે માટે અને જે પણ પ્રશ્નો ઉમેદવારોને છે તે ઉમેદવારોના પ્રશ્નોના નિરાકરણ માટે આ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. અને વધુમાં વધુ લોકો જે છે તે અરજી કન્ફર્મ કરે તેવી પણ જે માહિતી જે છે તે આપવામાં આવી છે. હસમુખ પટેલ જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે તેમને આ માહિતી જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી ઉપલબ્ધ કરાવી છે.
જી બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.